ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ વાત કરતા આપના ઉપાધ્યક્ષ.
જગતનો તાત, આપણો અન્નદાતા, આપણો ખેડૂત, આપણી જીવાદોરી, આ બધું કઈ કહીને આ સરકારે ખેડૂતોને મૂરખ બનાવ્યા છે. ખેડૂતોને આખા દેશમાં કોઈ છેતરપિંડી કરી હોય તો સરકારને સરકારી પોલિસી, પછી કોઈ પણ સરકાર હોય. આજની પરિસ્થિતિનું જ્યારે ધ્યાન આપીએ તો આપણે જાણીએ એક બાજુ નર્મદાનું પાણી કેનાલો બની ગયા, એક ફૂટ પાણી પણ કોઈના ખેતરમાં પહોંચે એવી વ્યવસ્થા સરકાર તરફથી નથી કરવામાં આવી. જે પાણી આ ખેડૂતો લઈ રહ્યા છે એ બે નંબરનું લઈ રહ્યા છે અને ખેડૂતોને પાપી અને ખોટા કામના ભાગીદાર સરકારના પાપના કારણે બની રહ્યા છે. એના પછી આજે એમએસપીનો આટલો મોટો આંદોલન દિલ્હીમાં પહોંચ્યો છે. શું કામ? સરકાર 2000ની સાલમાં કમિટમેન્ટ આપ્યો હતો આ જ ખેડૂતોને કે તમારી માંગણી પૂરી થશે, કમિટી બેઝ સોલ્યુશન લાવશું. હજુ ચૂંટણી આવી, સરકાર કંઈ કર્યું નથી. ખેડૂતને ખબર છે કે આજ સમય જવાબ સરકાર આપશે, એટલે ખેડૂતો ચૂંટણી સમય સરકારનો નાક દબાવી રહ્યા છે. એના પછી આજની તારીખમાં આપણે એ કચ્છ વિપર્જયના કારણે સૌથી વધારે નુકસાન કોઈ ડિસ્ટ્રિક્ટને થયું હોય તો એ આપણો દરિયાકાંઠોનો આપણો કચ્છને થયું છે. કેન્દ્ર સરકારની 2900 કરોડનો ટોટલ બજેટમાંથી 1400 કરોડ ગ્રાન્ટ કેન્દ્ર સરકારને આપવાની હતી, એક રૂપિયો નથી આપ્યો અને ના પાડી દીધી. હવે મોસાળમાં જમણવાર, માસી પીરસણી, ડબલ એન્જિનની સરકાર, તો ક્યાં છે આ સરકાર? અરે શું કામ ભાજપને મત આપો છો? ને દિલ્હીવાળા લાયકાત ધરાવે છે ને ગુજરાત લાયકાત ધરાવે છે અને ખેડૂતો ભૂખે મરે છે. વિપર્જયને પૈસા કેટલા ખેડૂતો મળે છે? ખેડૂતો તપાસ કરીને મને કે. એના સાથે સાથે આજ જો કચ્છમાં ટાઈમસર દરેક ખેતમાં પાણી પહોંચી જાય તો આ કચ્છના ખેડૂતો વર્ષે 45,000 કરોડ રૂપિયાનો પાક કાઢી શકે પોતાના ખેતરમાંથી. તો આજ જે ખેતર એ ઓપોર્ચ્યુનિટી લોસ, એને આવકની શક્યતા છે, નથી કરી શકતા, એના માટે જવાબદાર કોણ? આજ કરોડો રૂપિયાના દેવા માફી ઉદ્યોગોની થાય છે. ઉદ્યોગો સરકાર પાસે આંદોલન નથી કરતા, ઉદ્યોગો સરકાર પાસે એના પ્રોડક્શન બંધ નથી કરતા, ઉદ્યોગો સરકારને જીવજન નથી કરતા, તો એ આ સરકાર ઉદ્યોગોને કરોડો રૂપિયાનો લોન માફ કરે છે. બાબા રામદેવ 5,000 કરોડની કંપની 500 કરોડમાં લઈ લે છે અને પછી વળી 5,000 કરોડની કંપની થઈ જાય છે. આ બધા શું ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે? આનો ભાગીદાર કોણ? આ સરકાર માત્ર ઉદ્યોગપતિઓની છે, સામાન્ય માનવી વિરોધી છે, ખેડૂત વિરોધી છે, મધ્યમ વર્ગ વિરોધી છે, શિક્ષકો વિરોધી છે અને સૌથી વધારે આપણા દેશના યુવાન બેરોજગાર અને મહિલા વિરોધી છે.
હા, જે રીતે અટાણે ખેડૂતોને પણ રોડ ઉપર ઉતરવાનો પ્રયત્ન થયા છે, જ્યારે હવે આમ આદમી પાર્ટી કઈ રીતે એને સમર્થન કે અથવા સપોર્ટ કઈ રીતે કરશે?
આમ આદમી પાર્ટી સરકાર સ્પષ્ટપણે માની દિલ્હી મારી સરકાર છે, પંજાબની સરકાર છે, એ એમએસપીમાં જોડે સ્ટેન્ડ કરે છે. આ બધા મિટિંગોમાં મારા પંજાબના સીએમ ઊભા રહ્યા છે અને એનાથી વટીને અમારા દિલ્હીના સીએમએ જ્યારે દિલ્હીની સરકાર, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે એમ કીધું કે સ્ટેડિયમને જેલખાનો બનાવી દો, આ જેટલા ત્યાંથી પંજાબથી હરિયાણાથી ખેડૂતો આવે છે ને જેલમાં નાખી દઈશું, સ્ટેડિયમ ભરી દઈશું. તમારી દિલ્હીની સરકારે ના પાડી દીધી. ખેડૂતોનો હક છે એની માંગણી કરવાની. આપણા સંવિધાનની વ્યવસ્થા છે કે જે માણસે માંગણી કરવી પોતાનો વોઇસ આપી શકે અને એ પૂરું કરી શકે. પણ દિલ્હીમાં તો ગુજરાત મોડલવાળી સરકાર છે. ભારતીય જનતાની ગુજરાત મોડલ શું છે કે જ્યાં કોઈ ડિમાન્ડ આંદોલન ઊભો થાય તો 144 લગાડી દો, એટલે કોઈ માણસ ઘરથી બહાર નીકળે નહીં, માંગણી કરે નહીં, નીકળે તો જેલમાં પૂરી દો, એટલે આંદોલન બંધ થઈ જશે. પણ કુદરતની દયાથી આ પંજાબના પુત્રો, પંજાબના ભૂમિપુત્રો, હરિયાણાના ભૂમિપુત્રો જે બોર્ડરમાં બેસીને, ઇન્ડિયા ભારતના પાકિસ્તાનના બોર્ડર બેસીને, ઇન્ડિયા ચાઇનાના બોર્ડર બેસીને ભારત માની લાલની રક્ષા કરી રહ્યા છે, એ જ રીતે આ મારા ખેડૂતો પણ મને વિશ્વાસ છે કે આંદોલન પ્રોપરલી કરશે, સક્સેસ જશે. અને આ ભારતીય જનતા પાર્ટી જે ગયા ફેરા ત્રણ કાયદા, કાળા કાયદા પાછા કરવા પડ્યા હતા, એમાં આપણે ખેડૂતોની માંગણી પર માંગણી પડશે, પડશે ને પડશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.